આ કના પૂછીને લઈને હેડો એટલે ખબર નહીં પડતી.
હું એમાં અમાર ટ્રેક્ટર હે, કને પૂછવાનું હોય વાત કરી તે?
ઓ તારા ખરીદ્યું લે સોનો મને આ તો ભાગવું ટ્રેક્ટર છે આયો.
ઓહો, ભાગવું હોય તે હું હો તમારું થઈ ગયું વાત કરો હો. પેલો ભાગ અમારો લાગે
પાક તો બધા હરખો લાગે, પેલો બીજો ના કરે. લાય ટ્રેક્ટર મારે જાવું કહું આબા.
એટલે કોઈ દેખાતું નહીં, કલ્ટી લઈને એમ કોઈ રમવા નહીં નીકળ્યો તાન.
હું તો તું અમે તું તો રમવા જ નહીં આવ્યું ને તારે લે પેલી ઝાડ હરગાઈ હતી એ પૂરા લાવે પેલા ઘેર એમ કે.
એ રાતો રાત ઘેર લાડીને ભણીને લાવી દીધા વાત કરી તે. અને
હા સોલ મળો તું ભાવતર ભાવતર જેવો
ઉતરવાની ક્યાં વાત કરી તું? હા,
તું હું એ લાવ્યો છે રાતો રાત. અત્યારે મારા ટોકન કલટી મારેલું પડ્યું હો, હવે ખાલી જઈને હરખું જ કરવાનું. એક તો મારી બીજી પૂંખીને કલટી મારી તરત પાણી બંધી પાણી જ વાળવાનું.
અરે મારા રાતે પોણી આવે વાત કરી, આ શેરીને ડાયરેક્ટ ઘઉં પૂંખવાના.
હા એ એમ ના વાગે લે, પેલું ચોબાનું ટાચી પેલું કાઠું થઈ ગયું છે એતર
અરે તો પલો મરાયો મી વાત કરો હતી, નતો લઈ ગયો પંદર પલો ટ્રેક્ટર ને બે
એ બધું જવા. તું યાર અત્યારે રવા દે, અમારે એમની મોટા એટલે મુહૂર્ત માથી થા હારી.
મોટા વાળી વાત કરે. હેડવાથી સોનમરચાથી મોટું ચી ચી સાહેબ મોટું લાગે એમ કે છે મન.
એ ઓ એમ મોટો નહીં, ઉંમરની વાત કરું યાર.
હો કે તમે ઉંમરમાં મોટા રહ્યા પણ તમારા કરતા ઉંમરમાં અમાર ભગત મોટા હી વાત કરો.
એ બધી વાત જવા દે, આખો છે હેઠી જાવું હોય શેડવા.
ચોકન અલ્યા જાવ વાળી ખબર નહીં પડતી.
આ
ઓય પેલો હું લઈને હેડ્યો હું
ખેંચી કરે લે વાત કરી. તારો ભાગ છે એટલો અમારો ભાગ છે, બથાઈ ના પડશે વાત કરી ટ્રેક્ટર આવી.
ભાગ ભાગ ભાઈ તમારે કશું નહીં. આ તો તમારે મુરાઈ પાહન કશું નતું ને તો ગાદરાઈ વાળે દયા કાઢીને તમારા ટ્રેક્ટરમાં ભાગ કર્યો અને તમે અત્યારે આમ બથાઈ બે આયા વાત કરો.
એટલે તું રહ્યો ને બાથી મોટો નહીં, મુડે મુડે ના કરે યાર ખરેખર.
અરે બા, અરે મુરાઈ બા ને ગાજરાઈ બા બે ભાઈ હતા એ તો મને ખબર.
મુડે બા કહેવાના હોય. આ રહ્યું ને અમારા અડધો ભાગ છે એટલે બથાઈ ના પડે યાર, પછી મજા ના આવે.
એટલે ભાગ નહીં ભાઈ, તને કેટલી વાર કહેવાનું, દયા કાઢી માલી વાત કરી તમને.
બે ભાઈ ભેડું મારી લાયા તા કે તું છે કરમ સંડાર નો આવ્યો તે આખું બથાઈ લેવા પડ્યો છે.
તમારે ટ્રેક્ટર લેવું હોય ને તો હું શેરીને આવું ને બરોબર કહું વાય ના આવું પછી ટ્રેક્ટર મળશે, આ ટ્રેક્ટર નહીં મળે તો ચોક.
વાહ એમ ના થાય એટલે પેલું રહ્યું ને એ મુળઈ વાળા ખેતરમાં જાય પછી જ આ ટાયર તમારા ખેતરમાં આવશે. જો વાપરી લે ને પછી મજા નહીં આવે. જો આ કીધું તને
ઓ તારી તમને તો વળી લગીર હાથ હાલે તમે પેલી શું કહેવાય ઓગળી આલી, તમે આખો હાથ લેવા આયા હે ને.
બોલતા શીખ નહીં યાર, તું તો લોચા વાળી બોલવામાં આખો રે જવા દે.
એ એ જે એટલે
એ મજા નહીં આવે.
ખોટો મારો હાથ ઉપડી જાય પછી કહેતા નહીં હો.
હાથ તો પછી અમારે અત્યારે બોધ્યા નહીં, પછી મજા નહીં આવે યાર. તું આખો ને જ યાર છેટો જ આવે છે.
ટ્રેક્ટર નહીં મારા, હું આરા શેરવા જવાનો વાત કરી
અલે ઓયથી હલાવતો નહીં ટ્રેક્ટર, ચાવી લાવી ને.
ના. આવીને ચો મગજની કરી
એ હાથ ચાલાકી ના કરે તો હું ચાલાકી કરે તો ટ્રેક્ટર લેવાની ઉભો રહી તું તને કીધું એમ કર, નકર નહીં મજા આવે. વાત કરીશ તારો ભાગે જ હાથ કાઢી નાખવાનો છે.
ભાગ તારો બાર નીકળશે બરોબર.
વાપરી લે ઓયથી ટ્રેક્ટર હતું ના જો હું મારા ભાઈને બોલાવીને આવું અને તાત્કાલિક ટ્રેક્ટર નો વરાળ થઈ જાય. જો તને કહી દઉં હું
હમ તમારો ભાગ કાઢવો પડશે. એટલે આમાંથી માર તમે તાર મગજ મારી ના કરો, મારો ઘઉં બાબા જવું હતા તારમ.
તું તાર કશું વાપરું નહીં જાય લે. હવે દારૂ આખો દારૂ ઉકેડા પી પીને પડ્યો હોય. હું હાલ જ મારા ભાઈને બોલાવીને આવું છું.
ના ના, તમે તાન રોટલા ખવડાવવા આવો હમાન
એ તો હવે પેલું ભગત ને પેલું ગતું ને એ કે દોડ તૂટ્યું આખો દાડો રોટલા ખવડાવતું હોય તારો જોડે હું ખૂંચી ખાવા હે હેડો બાબા.
ભયન બોલાવો જો એમ ના તમે.
હાલ જ બોલાવીને આવું ચાલ તાર
અરે તમારથી જે થાય એ તોડી લો, વાત કરો. હું મારા ભયન હાલ બી બોલાય ના. લે લે ચાવી ની ચો યાર વાત કરો તમે.
ચાવી લાય.
હાલ ટ્રેક્ટર હોયથી હલશે જ નહીં.
હા તાર વાપસ ચાવી તારે નહીં લેવી, ચાવી મારે નહીં લેવી હોય ને ચાવી રાખજે તને કહી દઉં. હા ચાળવાનો વરાળ થા અને જે રાખશે એના જોડે જાહ ચાવી, બરાબર?
અરે
ચાવી એના હોય રહી કાઢતો જ નહીં, નકર પછી હાથ ચાલાકી મારે કરવી પડશે ખોટી પછી.
અરે ટ્રેક્ટરમાં તો કોઈ દાર ખર્ચો આલવો નહીં, વાત કરો શેરવા તારા જ ઉપાડીને આવી જાય.
એ એ આ તો જે લઈ જાય ને જે જોડે ભાગે તૂટે એનો ખર્ચો કરાવવામાં પછી ઉઘરાવાનું ઉઘરાવાનું આમ જ ના હોય ને છે. આ
કોઈ દાર ઓઇલના પૈસા આલ્યા એમ કેજો મન.
ઓઇલ તો મારા હેતરમાં લઈ જાઉં, હું નખાવું, તાર હેતરમાં લઈ જાય તું નખાવી વાત કરી.
હે બોઘા મોટા સર મારો બોઘા કહેવા પડી.
હા હા
મય ઓઇલ કામી ના પુરાવાનું હોય, ડીઝલ પુરાવાનું હોય.
હા એ તો ડીઝલ ડીઝલ.
ઓઇલ તો વર્ષે ને બે વર્ષે પુરાવાના આવે.
હા એ તો ભાઈ એ તો થોડો લોચો વાજી ગયો મારે બોલવાનું.
એ તો તમારો અમે જ આખી જિંદગીમાં લોચા જ વાજ્યા તમાર ભયમ.
લે ઉપર એ તું ભાઈ અમુ ના જાય ઉપર.
એટલે ભગત ઓહો એ તો લોક માર્યું. આ ઘટાઈ, આ છોકરા ઘટાઈ છે ક્યાં?
મારા કાકો ખેતરમાં ગયા.
શેતરમાં જતા રે.
ઓહો.
અલ્યા આ મા બેટા એક બે માંથી એક હાથો કોઈ દાર હાજર જ રહેતા નહીં. કોક દાર ઝઘડો થઈ જાય તો શું કરવાનું? આર્યા ચેક ના વાતે બૈરા તોડે નાખી.
અલે કાભાઈ, એ કાભાઈ હું કરો લે?
લે ખાવા બેહો.
આ લે આવું ખાવા બે આવા ભલામણા નહીં ખાવું અત્યારે, ખાવા બાવા નહીં બેહું. હું કહું એ પછી ખાજો અને ખાવા બેસો ને પેલા ગાજરી વાળા ને ખરેખર આપણે નહીં ગોઠી લે.
એટલે ખાવા દો ને તમે કોક ના. તો હું કરી પાછું એને?
એટલે આ મારે કહું આપવા જવાનું હતું ને ટ્રેક્ટર ના આલ્યું યાર. વાત કરો પેલો દારૂડિયો નહીં રખું એનો કે તમારો ભાગ ભાગ નહીં, આ તો કે અમાર બા લાયેલા ટ્રેક્ટર.
એટલે ટ્રેક્ટર તો આપણે બહારનું છે, એ તો લાયા.
તારે હું એમ જ કહું યાર, તારે ધોકો બોકો લઈ રહ્યો યાર, આ ના ગોઠી ન કાઢ્યા લડવા ઉપર આવી ગયા.
એટલે લડવા ઉપર આવી જાય રે. એટલે એને શું હવે વળી આવજો.
તારે હું એમ જ કહું ધોકો બોકો હારો રાખતા નહીં.
કો આ કદાચ છે, કદાચ
આ હા લઈ લો તમે તાર માથામાં મેલજો, એ કે કદાળી ઉતાર દેજો. હાલો.
ભમાઈ નાખું, ભમાઈ યાર તો
હા, આ તો મુરાઈ વાળા જે મુરાઈ વાળા ને એક ના મેલું.
ગોબરાઈ.
હા
આ તો એ ગાજરી વાળા નહીં, કો તો આપણે મુરઈ વાળા નહીં, આ તો એ ગાટા નહીં.
આ મુળે ગાજરી વાળા પાછે પાવ મુળે વાળા ના પાછો હું કહું, આ થોડા મરતા ફરતા રહો યાર.
હમ
ઘરમાં શું કરતા ડોશી જોડે બેઠા બેઠા?
ભલા કીધું ખરા ખાવા બેસતો તો.
આ ખા બે તારે આજ તો ગમે તે થાય પણ હા ને ટ્રેક્ટર આપણે જ લેવાનું હો.
હા હા, આપડે
આ યાર કાયદેસર યાર આપણો ભાગ છે ને. પાહુ મને કે ટ્રેક્ટરમાં તમારો ભાગ નહીં, આ તો કે અમારે બાય લાયેલું છે.
અલે આપડે બાલા એ શું જોવાની કશું.
લે હેડો જલ્દી કરો.
ગટાઈ, આ ગટાઈ ગટાઈ,
ઓલે
એ બોલો પેલા ભલામણો ફૂડો ઠોકા કાઢો ઠોકા યાર, ઝઘડો થઈ ગયો મારે.
ચોકન ઝઘડો કર્યો વળી
હા, પેલા મુરાઈ વાળા બહુ ઉડી હાલ્યા.
જમુડા વાળા શું કર્યું તને?
અરે ટ્રેક્ટર ની શેરવા જતો રહ્યો, ના પાડી ચમ તાના મને ટ્રેક્ટર માંથી ઉતારી મેલ્યો મને.
શું વાત કરી લે, તને ઉતારી મેલે
તાના આપણા ચોક વચ્ચે ટ્રેક્ટર એમને મેલીને ચાવી બાવી બધું.
લે. તી તો આબરૂ કાઢી યાર. ચોક વચ્ચે ટ્રેક્ટર મેલીને ચો આબાન આવે, ઉતરવાનું ચો આવે? ટ્રેક્ટર આપણું હ.
અરે આપણું આ મેં કીધું તો પણ આગળ આવીને બેસી જતો તો એ રહ્યો, એ રહ્યો પેલો ગોબડીયો.
ચિયો હતો ચિયો ડેટકા જેવું મોઢું રહ્યું ગોબરો.
આ એ જ એ જ એ જ મને ટ્રેક્ટર ના લઈ જવા દીધું, મારે ઘઉં આવવાના હતા પાહા.
લે ખરેખર તેને એક થાપ મેલ્યો ને તોય એનો કોઈ ના બોલો.
અરે એક તો વેપારી હતી મીમ તો પા હું પાહો પડે હું પાહો.
વેટાણી હે ને એ નહીં, તું આ ભગત ના લસકામથી ઓમ રે. પેલા ભગત પાડી ચાહે જ બોલશે હમણાં.
એ ભગત એ હોત ગમે તે આવશી જોઈ જવા છે બરોબર.
હા,
આપણે પણ હેડો અત્યારમાં જે પીના ભાઈઓને બોલાવા ગયો,
લડવા ઉપર આવી જાય
લડવા ઉપર આવી ગયા હે વળી.
ખરેખર. હવે મૂળે વાળાનો અંત આવી રહ્યો એમ.
સાચી વાત. અને ટાઈગર
એના લડવા ઉપર આયા એટલે હવે પતી ગયું એમ. હવે હે ને આ પાવડો પાવડો નહીં લેવો, પણ ઘેરથી ધોકો લઉં.
અને પેલા ભગત ચો ગયા?
ભગત હારી મકા જવાનું કહેતા હતા.
એટલે ભગતે એક તો યાર કોઈ ખબર જ પડતી નહીં.
અમે એના લડવાના ટાઈમે હે ને સટચી જ જઈ
વાત સાચી તમારે. અને એને કોમે નહીં લે યાર તાણ.
લડવાનો. ચો એક તો ઝઘડામાં દેખાય ના આપણો ને આપણને છોડી દે તો શું કેવું?
વાત સાચી તમારી. લો હટજો તમે, હેડજો, એના બોલાઈને આવતા હશી ન.
પણ હું શું કહું, આપણે છીએ બે, એના ત્રણ ચાર હશી પા.
હા એટલે તમે અત્યારથી બીવા માંડ્યા, તમે શું કરશો? તમે જીવનમાં શું લાવશો એમ કહેજો મન. આ ગાજરા વાળા પૈ પહાય પડે એમ નહીં એમ તમે વિચારો ખાલી.
એમ તો આપણા બાનું નામ તો ના જવા દઉં લે.
તાન મુરઈ વાળો થી કોઈ બીવા ના હોય, તમે અત્યારથી બીવા હો ને તો પછી જીવનમાં કોઈ નહીં કરી શકો લે તમે. આ ટ્રેક્ટર આ
ખડ નહીં ચડ.
કાળ કાળ નહીં ચડે, બીજું કોઈ નહીં.
અરે હું એક હાલ ભરું તો ભાઈ
નહીં ભરો, કાળ તો ચડી જા હાલે ઓટોમેટિક. પેલા ગોખલી જેવા મોટું જોઈએ ને ખાલી ગોબરાનું, તોય મને કાળ ચડી જાય.
તાણ
ચમ કઈ એનું મોટું જોડ્યા મને ગમતું નહીં.
ઘટાઈ હાલ ટ્રેક્ટર ની ના પાડી, મને ટ્રેક્ટર માંથી ઉતાર્યો. કાલ જતા આપણે ખેતીમાંથી ઉતાર નાખશી, તમને કહી દઉં.
અને પમદાર ઘરમાં એ કાઢશી.
હા, પમદાર ઘરમાંથી બહાર કાઢશી તમે પછી તમારા જેવા ધોયા મુઢે પેલા ભગતના જેવા ધોયા મુઢે પછી બહાર જવું પડશે.
એ ભગત તો હાવ ફેલ ગયા ખરેખર. બાર મહિનામાંથી સો મહિના રે ને એ ડોસીન પિયરમાં જ પડ્યા રહી રા પડ્યા ને પાથરા ડોસીન પિયરમાં રહી.
હા, ઓય વાતોનું પાર નહીં આવે, આપણે હેડો એક કર નકેરા ભાઈ ચાય મોય મેલી ના ટ્રેક્ટર લઈને જતા રહે, ત્રણ જણા આવી જાય તો ભાઈ.
તે એક્ટર તો હે ને આડી તું હેઠ ખાલી.
લે હેડો જલ્દી હેડો.
ઓહો ગટુજી,
હા આગેવાન, ચાણા કરીને આયા યાત્રા
અરે
હા હમણાં જ આવ્યો, એકદમ મજા આવી ગઈ.
કેવી રહી, મજા આવી ને? બસ
હે
તમારે ઘેર ગયો તો પણ તમે કોઈ દેખાણા નહીં, એટલે હું હેતરમાં ઓટો મારીને આવું.
અમે હવે ઘેર જ જઈએ કહું.
ઘેર જ જો હો ને?
હોવ
હવે
આ તો હું હેતરમાં ઓટો મારીને આવું, પછી હું તમારા માટે વસ્તુ લાવ્યો હું ને પેલી પ્રસાદ લાવ્યો હું, તો
હા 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 પડશે જ ને,
એવું હે
હું હમણાં ઘેર આવીને આલું તમને હો.
વાંધો નહીં.
કેટલે લાયા પ્રસાદ?
અરે ઘણી લાવ્યો, તમે લાવ્યો હું ને પેલા મુળાઈ વાળા માટે લાવ્યો હું પ્રસાદી.
એક
ઓ તારી ઈયન માટે લાયા હે ને?
કેમ ઈવન માટે એ આપણા ભાઈ નહીં?
ના હા તાણ
આપણા ભાઈ એમ તો કહું આપણે હારો રાગ નહીં આવતો.
આ પાછો હું આ પંદર દાડા ફરવા ગયો એટલે તમે આમ રાખતો રાખ્યો ને બે ભાઈઓ વચ્ચે.
અરે જબરજસ્ત ને.
તમે જેવું મેલીને જ્યાં હતા ને એવું ને એવું છે.
ઓહો એવું,
હા હા એ તો મથુરજી હતા એટલે વાંધો નહીં, પણ આમ રાખતો છે ને બે ભાઈઓ વચ્ચે.
રાગ એટલે રાગ એવો હતો એમ. હા તો તાણ
અરે જબર રાખશે આમ તો પાવ હે.
રાગ જબર છે, પણ હું કહું રાગ તો આપણો હતો ને એવો ને એવો જ છે, પણ હાલ મારે ગામમાં કંટ્રોલ લેવા જાવ, મારે મોડું થાય.
હા
તમે આવો હો.
હાર હેડો જો હેડો, હું આવતા ને હેતરમાં ઓટો મારે.
એ હારું લે એટલે
અને
હા.
એટલે ભાઈ મોડું થાય, પેલા જતા રહી.
તમારે બે આગેવાન ને કહી દેવાનું તું યાર.
નહીં લાગતી રા પાહા આવી વળી ગોબરાજી.
હમ
આવું બધા કોઈ ભેગી જા તમે યાર.
અરે એ પેલો શંખ બોલાવ મહાભારતમાં નહીં પેલા વગાડતા હતા.
એ ગધેડા હવે મુરે વાળાને તું આબરૂ કાઢે આવું બોલાય બોલાય તો
આ એવું હલ્યા એટલે પેલો શંખ બોલાવ પેલા મોડા ખબર નહીં પડતી.
એટલે શંખ લાવવો પડે એ તો.
પણ શંખ ના વચ્ચેથી લાવું તો બધું મહાભારતમાં હતો.
આ ના હોય કોઈ નહીં, આપણે ટ્રેક્ટર લઈ સેવા જતા રહીએ, બીજું શું વળી?
એવું વાત નહીં, એના આબાને તો મન લાગતું જ નહીં નહીં આવી. પણ જો આપણે ટ્રેક્ટર લઈને જતા રહ્યા તો આપણને માઈક આવીને કહે કે અમે ઘેર હાજરમાં હતા અને જતા રહ્યા એને લઈને જો જાઓ.
આપણને જેટલા રે આવે જેટલી વાર આવે એમ કીએ.
શી ખબર આવતા હશે એટલે પા પેલો કહેતો કે મારા ભાઈને બોલાવતો આવતા ને આવતા પેલા ગોટેમણા તો ઉપાડીને પસારી હો ગફૂર.
આ તો આ બધા ખાલી ઉપાય ઘુમાડવા આવી એમ.
મારે જવું હોત ને તો એને હવારામાં થાપાઈને લઈને જતો રહેતો, પણ મારે એવું કરવું નતું. વળી કહેતો એકલો પાડીને માર્યો એટલે ભાઈ
જલ્દી કરો, પેલા આઈ ગયા છે માઈક કાંગી પાહા.
પેલા ઉભો રે ખાલી.
પેલો મસ્ત ટોકો રહ્યો ને એને તમે લઈ લો, મસ્ત વઢાયેલો રહ્યો ને તમે લાયા હતા ને. હા રહ્યો.
આ રહ્યો જો ખાલી.
આ સાપડી લાલ કલર ની ઈ પેલા ગોબડિયા ને બૈરામ પરવી જુઓ.
હા, આખો ધોકો જ છાપવાનો એના બૈડામાં તું હે.
એ ગજરી વાળા કમ્પ્લેન કરે, મુળઈ વાળા દાદા થઈ ફરે, તમારાથી હુકો પાપડ ભાગે નહીં.
હવે પાપડ ગયા તમે, પાપડ ગયા ગીતો ગો.
આ તો
આયા
તને કોઈ શરમ આવતી આવતી ભાઈ? ઉતર ઉતર બોનેટ તું ભાગીએ.
એ યાર
એક તો ખર્ચો તો ચોય ની વાત રહી, તમે ભાગવા પડ્યા.
ઓમ જાન યાર તું યાર.
આ તો અમાર બારનું
આ ટાયર
એ ચક્કુ કને મૂકી લે તું.
આ ટાયર પાછી જા, આ ટાયર તૂટી જાય તો ખર્ચો કોણ આલશે?
એ
એ તારો બા છે ખર્ચો, તમે તોડી નહીં
આ
એ બા અમુ ના જા પછી મજા ના આવે એમ.
દેખાતું. તું નેચું ઉતર, નેચું ઉતર.
એમ નહીં. એ ભાઈ છૂટિયા વાપર બટા,
ના ઉતરવું તો
એ આ ગાજરે વાળા ખોટી અમે એડોટી ના કરો
ટ્રેક્ટર અમારું ભાવ
એ
તમે.
એવું નહીં લે, વાત વાપર કે યાર. હવે આવડું ચકડું એટલે બમ્ફર પર ચડે તાને દેખાય ને. આ જોજે આવડું ચકડું લાગે.
વાહ વાહ વાહ.
અલ્યા તમારા કરતા અમાર મોઢા તો હારા હે ને, ડેટકા જેવા તો મોઢા નહીં લે અમારો.
હા તાણે વાત કરો.
અને ઓય આ ડેટકા જેવું મોઢું હોય છે, હવે ગોખલી જેવું મોઢું, અને આના તો શરીરમાં જ ઠેકાણા નહીં.
એ એ ભાઈ તમે આમાં ટ્રેક્ટર
આ કદાડી પાડી
હા
થી શેટા રહ્યા તો ભાઈ ટ્રેક્ટર ના વગાડશો.
એક જ સુનસા પર સોને ને દોઢ દોઢ વેરાઈ જાય તારા.
એ ઉપર ઉપર હું બોલ્યો હું બોલ્યો
એ
એક કદાડી ભેગી દોઢ દોઢ વેરાઈ જાય તારા. એક દોઢ હાથમાં નહીં લે.
આ આ આ આ કદાડી રહી ને પેલી સાઈડ જઈને ખાડા ગોડો અને બધા મૂડી વાળા મય હમાઈ જો.
હા, એ ખાધો ગોદા પણ તમારા માટે.
તમારા વાળા ભંડારવાના ભંડારવાના એ
તમારા માટે ગોડા જાન યાર.
એ
હાથ નારા કે
લે
એ એક મિનિટ બંધ.
એ હાથ અડાડવાની તમારા તે વખત નહીં અમારો.
એ ટ્રેક્ટર
લે
હેડો જી.
ટ્રેક્ટર થી શેટા આડો તમે, ટ્રેક્ટર ના વગાડશો ભાઈ.
ચાકલે દારૂડિયા કોઈથી બેસીને આયો, ખુશી ખબર તારો.
આમ આવતા રહે, સાઈડમાં આવતા રહો તમે. આ જો મેદાનમાં આવો તમે, મેદાનમાં પેલા આવજો ભાઈ.
અલે આ ભાઈ મારો
એ હે લે મને પકડજે.
પકડો લે, તમે છૂટી જાવ.
આ દેજે ભાઈ
ના ના પછી મર્ડર થઈ જાય લે મારા હાથે.
આઈ જા, એ આઈ જા હમણાં લે હું કર લે
આયા
તો લે કે
લે મર્ડર થઈ જાય, બીજું કોઈ નહીં. હમણાં ખોટા
અલ્યા એક તો આ લાકડી ને છે એક બે ત્રણ ચાર વાટા મારીને આયા મર્ડર કરવા
જોજે,
એ ગોબરાજી,
આયા પા.
આ જોજે શરીરમાં કોઈ હે નહીં.
તાણે ગોઠના પેલા
એ
ગાભા તું યાર માપે રે.
લે ઉડતું નહીં યાર તો ગોઠિયા.
તું યાર દાંતન કરી નહીં કરતો નવરું બાહ મારે તારું મોઢું યાર.
અમે પેલી ટૂથપેસ્ટ ની એડવર્ટાઈમ આવે ને એમાં તમે ચાલો, એમાં તમે આ દોતે સાફ થઈ જાય, એમાં જતા રહો તમે.
એ દારૂડિયા, તું પેલી ફેલાઈને ઘસ તો ધોળો થઈ હારો.
તારે ખરેખર
અલ્યા એ તો તમારા નસીબ હારા હી, આજ મી પટલી આલ્યો પીધો નહીં વાત કરો નકર પિયાલો માર
ઓ તું તો તાર રૂપનો કટકો છે હવે, કાળો મેસતો હી હવે.
આ પેલા ઉકેલા મારો ને એવો થઈને આવ્યો હો.
તાણ આપણે આપણું પેલું અસલ કરો વાત કરો પેલા, નકા ડાગે ડાગ કાળા મેસ કર્યા હી.
હા ફેસ જો.
એ માઈક આંગલી આમ સીટી જા.
સીધું રહીને વાત કરો.
એટલે કાભાઈ તારા તો કાભા હારો હતા ને તું અત્યારે બોલવા આવ્યો એટલે ભાઈ અમાર હોમું.
હાથમાં રહીને વાત કર. આરે બોર્ડર ક્રોસ કરવી નહીં.
આ ટ્રેક્ટર અમારું છે ને, અમે જ રાખવાના હવે.
લે ટ્રેક્ટર
એ એ
હા,
તો આજે ના મરે કાલે નહીં મરે.
રઘુબા વાત કહું, વધારાની હોય ને અમે એડવર્ટી કરવી નહીં.
હા
ટ્રેક્ટર છે આપણા બાનું અને આપણે ટ્રેક્ટર લઈને હેડો.
લઈને હેડી નીકળી જાય તો બેસો તમે.
એ ઉધર
પહાડ ભાઈ
ચાવી જ નહીં, હું લઈ જાય, ચાવી જ નહીં.
એ તો અમે પ્રેમથી વાર કરી નાખ્યો.
અમે લઈ ગયા ચાવી તો.
ચાવી તો લે,
અમને ખબર છે કે અરે માઈક આગલી સીધા ટ્રેક્ટર હેડવા વાળી કરશી.
તાણી અમારે લેવું હોત ને તો તમે ઘેર હતા, અમે ઉપડી ગયા.
ચાવી લાવો લે. એ
ચાવી લાવો ભાઈ ને તમારી મજા નહીં આવે.
ચાવી બાવી ના મળે, ચાવી એમને એમ ના મળે.
લે
કાયદેસર લઈ જાય મુળઈ વાળા, તારા જ મળશે.
એ ગોબરા, એક એ ગોબરા એક વાત કહું, એ કાયદામાં રહ્યા તો ફાયદામાં રહ્યા ખરેખર.
મુરાઈ વાળાને તો કશું ટ્રેક્ટર નહીં મળે, તમને કહી દઉં.
પછી ધોકો ઉપર ને એમાં મજા ના આવે.
હોવે
અને તમે બે જણા વિચારીને આવજો.
અમારે ને કાયદામાં નહીં રહેવું, ફાયદામાં નહીં રહેવું.
એ બે જણા જ કાફી છીએ લે તમને તો.
હવે તમે શું બે જણા, અમે ત્રણ જણા નહીં દેખાતા?
અમે બે જણા છીએ ને.
પણ
એ તું ત્રણ જણા એમાં તું એકલો જ ખમતો આવ્યો, અમે શરીરમાં કોઈ નહીં, અમે તો કાપા ને હારી ગયો.
ઓ ભલાજી,
ઓહો મથુરજી,
ચાર ચાર ધામની યાત્રા કરીને આયા હું.
હોવા હોવા, આજ હવારો મજા આવ્યો. તમાર ઘેર આવ્યો તો પણ ઘરના એ કીધું કે એ તો ચોક ગોમનો રાવણું તો ઈકન ગયા તા.
બરોબર, હા બરોબર બરોબર. ગોમમાં રાવણો હતો ને નીકળી તો તમારા વગર યાર રાવણા હું પડે યાર, મજા નહીં આવતી.
હા એટલે પછી તે હવે હું આવી ગયો હું ને.
હા હેડો આપણે વાહમાં જઈએ આવી.
હા જી હેડો.
ભલાજી, આ યાત્રામાં બધા મજા આવી છે ને?
હા હવ મજા આવી ગઈ, પણ તમારી ખોમેરી તમે આવ્યા હોય ને તો આપણે બે જણ ફરવાની મજા આવી જો તો.
એટલે આ બધું ઘણું હા, પણ તમને ખબર તો આપણા વાળા એટલે આ લડી લડીને મરી જાય ભાઈ.
હા તમ લડે લડે હમણાં મોનો વૈકા ને પેલા રઘુજી ને પેલા ગટ્ટીજી બે ભેગા થયા હતા, એક તો અમે કમ્પ્લીટ છીએ.
હું ધૂળ કમ્પ્લીટ છી. એટલે અઠવાડિયે અઠવાડિયે લડીને તમને ખાવાનું નહીં ઉતરતું.
ના હોય
તાણી મારા બધા એકબીજા એકબીજાનું ખેત તોણ જ કરી.
તા મણાવરી હોય ને હું ખેતરમાં જતો હતો ને ભેગા થયા હતા ને કે અમાર તો કે જબર રાગ આવે બે ભાઈઓને વિસ્તારમાં તો.
હા શું રાગ આવા? લો જો અવાજ ઓપડશે ખાલી, તમે જુઓ ઇવન ટાઈમ થઈ ગયો.
એટલે આજ પાછા હીરાજ બખાડો કરતા હશે ના તો.
તાણી આ તાણી હેડો હવે જવું પડશે આપણે યાર. હવે
ઓ તારી હમણાં હો હવે આપણે બે ભેગા થઈને બધાને રમકાઈએ હો.
આપણા ગાજરા ને મુળાઈ ગમે એટલું લડી પણ હોજે જેવા તાપ પાણી તો ભેગા જ કરતા ના કરતા.
હા અરે એ તો લડતા જ નહીં, બે ભાઈ એમ રાગ કેવો આવતો હતો.
તાણી યાર, અને આ તો મારે આપડા દાડો ઉગા ને એમાં તો માથા કૂટવાય.
હા હેડો.
ઓય તારા બાનું ટ્રેક્ટર નહીં ભવતર, આમ ભવતર
તારા બાનું જ છે, જાઓ જીવ.
ભવતર
હવે આ નકરી એડવોટી કરવાનું બંધ કરો ને, એની તાકાત બતાવી દઈએ આપણે.
બોલે લ્યા, ઓમ રહેજે લે, હું મારી જીગર બતાવી લે મને.
અરે આજે તારી તાકાત
આમાં ગોબરે
આખો ચાલે આ જીગર કને બતાવવાનું કે એટલે જીગર
આખો એ આખો રહેજે લે,
તને તને
એટલે હું
એટલે જીગર જીગર બતાય તો આપણે બોલવા,
જીગર બતાવ.
મજા થઈ
આપણે
કોણ પાછું
ગયા.
એડવોટી નહીં કરવાની વધારાની,
પડે ખાલી તું
એ
બરોબર?
ઓમ રે લે,
એ આમાં ગોબરા એકલા જ કાફી તમે બેન તો
તું હમણાં લે
આ બાજુ આ બોલો,
બધા નાખો ગોબરાજી જીગર.
આઈ જાય
અમાર બીક નહીં લાગતી.
અમારે ખાલી આઈ જા દવા.
પણ લડ હા હું હોય તો
ગોબરાજી
લે જીગર જીગર જોવી
ભલાજી જોયું?
લે આ હું આ હું આ હું મોડી લે તમે લે.
આજ મારા વગર ના મળું એક જ ના મેલું મો.
હા,
લે તમે
એ
કોઈને
ઉભા રહો લે.
રઘુજી, આ બધું હલે.
મારવા નહીં શેઠારો તમે હો.
એ ગોબરાજી, આ બધું હું ઝઘડા નહીં?
આ બધા પછી આ તો યાર હવે
હે
હાય આ મથુરજી, તમારા
આગેવાન આવી ગયા એટલે બચી ગયો. અરે
હા,
વાળા લઈ જાઓ ને, કોઈ બધાને લાશો પડી છે હો.
લાશો નહીં હાલે હાલ એકસો આઠ હમણાં હાલ
એ
હોવા હાલ અમને બોલાવી પડશે, તમારે બે જણાને લઈ જવા પડશે દવાખાને.
ફોન ફોન કરવાનો,
એ ઉભા રે લે, તમે બે જણા હમણાં મને પેલા નેડિયા ભેગા થયેલા તાના શું કહેતા હતા?
તમે હોય બે જણા આટલા પડ્યા હોય
કંટ્રોલ લેવા જવાનું.
હા, કંટ્રોલ લેવા જવાનું કહેતા.
તો અમે જતા હતા કંટ્રોલ.
મેં પૂછ્યું હતું કે તમારે બે બે ભાઈ એમ રાગ કેવો છે? તમે કોઈ જબર રાખશે?
તે અમાર બે ભયમ તો
આ જો રાગ આવો ને આવો રાગ
આવો રાખશે લે,
અમાર
છે ભલાજી.
તમારો કૂતરા મનાડા જેવો.
અમાર બેન તો રાગ છે ને તાન.
અમાર બે ભયમ તો રાગ છે.
હા ભલાજી, મેં તમને કહેતો હતો રાગ જુઓ ખાલી, બે ભાઈ રાગ કેવો હોય.
હે હા,
તમને હું કીધું તો અમે કંટ્રોલમાં પેલા ઘઉં મળી ને, ઘઉં મળીને તો એને અમારે ટ્રેક્ટર લઈને કલ્ટી લઈને શેરવા જતા હતા ના, આ મુળાઈ વાળા અમને રોચ્યા નક હું તો ખેરવા જ જતો હતો ટ્રેક્ટર લઈને.
અરે એ કંટ્રોલ ના ખાવ તો બીજવાળો લે. અરે બાબા જઈ જોતી લે.
ઉપર અલે કંટ્રોલ ના બીજવાળે તમે વાઈએ, તમારું જીવન જ કંટ્રોલ ઉપર હેડે મેલો ને
અરે અમારો હમ
ઓવે વાત કરો હતી
ચાલ હવે.
બસ બસ, હવે ખેત પાણી મિલો અને બધા બખાડા ના હાલ લાગી યાર.
ભાઈ, એવું નહીં, બખારો મીને કર્યો, બખારો તમારો વાળા કર્યો. હું તો શાંતિથી ટ્રેક્ટર લઈ હું ઘઉં પૂછીને આવ્યો તો ખાલી કલ્ટી મારવાની હતી, મને ટ્રેક્ટર હોય ને મેલાઈ દીધું.
ઉભા રહો, તમારે ઝઘડો આ ટ્રેક્ટર નો જ હતો ને?
હોવે હું
આ તમે કોઈ ટ્રેક્ટર લઈને હું શેડવા જો ને આ ગોબરોજી કે ટ્રેક્ટર લઈને હું શેડવા જો, એનો ઝઘડો હતો ને?
હા એનો જ.
હવે ટ્રેક્ટર એ ખાન આપડે ગાજરી મુળાઈ નો બેનું ભાગવું હતું,
અલે આપણા બા કેવા રાગે પડીને ખેતી કરતા હતા યાર. આ તો મારા પેલા રોજ દાડા ઉગીને ઝઘડા કરી યાર.
રાગે પડીને ખેતી કરતા. હોવા, અને આરે ના મારા મેડ નહીં આ બધે. આપણે મથુરજી એક કામ કરીએ, આપણે ઘેર જઈને આપણો વાનો રસ્તો કાઢી દઈએ.
હા,
તમે તમાર ઘેર જો ને તમે તમાર ઘેર જો હેડો.
પણ હું કહું
અમે બે જણા આગે અમે આગેવાન આ બધું ટ્રેક્ટર નું નિવારણ લાવીએ, તમને ગમશે?
ગમવામાં તો ગમશે, પણ હું કહું નિવારણ લાવો ને તો થોડું સારું લાવજો.
હા હા
પછી મારે હું કોકનો ફોડો ફોડવો પડે ને એમાં મજા ના આવે.
હોવે
ના ના, ફોડો ફોડે એવું અમે નિવારણ નહીં લાવીએ, એ તો અમે બે ભાઈ છીએ ને,
હા,
હા
અસલ નિવારણ લાવી દઈએ.
એ નહીં, આ ગટુજી બોલી તમે કેવું લાગે યાર? હાથે કરીને ઝઘડા કરી એવું બોલી યાર.
તાણી
તાણ આ રે ના અમાર વાળો જે ફેલ છે હાવ.
પણ ઝઘડા કરવા
પછી કાતર ઉડી એટલે મજા ના આવે એમ.
અને તમારા વાળામાં ગોબડીઓ, આ તમારા વાળામાં ફેલ થઈ ગયો.
અરે ગોબરાજી, તમે યાર મોટા થોડો સમજો યાર.
આપણે રે હું કહું ભલાજી, આપણે રે હું રે હું અસ્થિ મગજ નો હું દેવામાં ફોન નહીં રહેતું મારું.
તાણ એટલું શેડવા જેવા દીધું આ બધું મેટર થોત બધી.
વાત સાચી ભાઈ.
મગજ જ નહીં હોય
ફોન તો કશું નહીં, છોકરું ખાલી
અને પછી જો મારા હાથે પડશે ને તો તમારા મગજરી ને ઠકણ આવી જાય પછી.
હું પા ગોટમણા ગળી પછી રડતા રડતા જાઓ ભાઈ.
હાલો
સારું
તો પછી
હું કહું
તમે એમ નહીં,
આ રેડો ઘેર જો હેડો ભી.
આગે
તમે ભરેકી મન બોલવા દો યાર.
સારા.
હવે તમે નિવારણ લાવશો આપણને મંજૂર છે, પણ હું યાર ઘઉં પૂછીને આવ્યો હું તો મને લઈ
હા બરોબર.
પણ ટ્રેક્ટર લઈ જા તો.
જવા દો આજનો દારો.
હા હા, તો અત્યારે વાવણી ટાઈમ ચાલે છે, તમે પેલા જે ચારા બારા બંધવા બધું કમ્પ્લીટ વાવી
હા
પછી માર
દો, વાંધો નહીં આવે.
જા લઈ જા.
એ ઉભા રહો, એમ ને એમ નહીં જાવ.
હા
પછી તમારે શેડવાનું હોય ને તમે બે હંગા જો, પેલા રઘુજી નું શેડી
ઉવા ઉવા
હા,
કમ્પ્લીટ ચારા બાડા બંધીને પછી તમારું શેડવા લઈ જાજો.
અમારું શેડી નાખજો બધું,
એમના પાછું આવડતું નહીં, એ પાછા ચાણે ગફુરજીને બોલાવા જાય. એથી બારોબાર ખેતરમાંથી તમે જતા રહેજો, પછી જઈને ગોબરાજીનું જઈને શેડી આવજો.
ગોબરાજીનું શેડી નાખજો, બરોબર, એ વ્યવહાર.
ઓએ
અને એ નહીં, આ
બરોબર?
હા
ગોબરાજી આ બમ્પર કને હિસકાયું તું પમદાર કોણ ટ્રેક્ટર લઈ જીતું?
હા
આ આવડતું નહીં, ચડી જાય ઉપર.
એ તો એ પેલા ભગત લઈને ગયા તા લે, ભાળતા નહીં ની તો
એ ભલાજી, એ બધું
વિષ્ણુ
મેં પાડ્યું હોય.
જવા દો.
વિષ્ણુ ભગત લઈ ગયા તા.
ઉવા ઉવા વળી વાત કરો.
અલ્યા નક્કી શેપટ ઉડી છે ને ચશ્મામાં, એટલે દેખવાનું નહીં હોય.
એટલે દેખાણું નહીં હોય.
હા ભલાજી, હું
સારું હવે
હા
કહું, ઓનું આપણે એક નિવારણ એવું લાવી દીધું હોય તો ઓનું એક આપણે ડ્રાઈવર રાખી દઈએ, કોઈ હમણાં નહીં આખવું, અમને નહીં આખવું.
હા બોલો. હા
હા
લાખ રૂપિયાની વાત કરી તમે.
એક હિયારો ડ્રાઈવર રાખી દઈએ, જેનું હેતર એને કહી દેવાનું કે આપણે જેનું હેતર વહેલા નવરું થાય એના જઈને શેડી આવવાનું.
હા હા, કારણ કે હું આ રોજ આરા એક એક બીજા બે તો એમાં આરા એકા કરી એમાં લડીને મરી જાય.
ઓ અને પાછા રોજ બધા અલગ અલગ ડ્રાઈવર ચડીને ઉપર,
એ
હા હા, ટ્રેક્ટર જ
એટલે ટ્રેક્ટરે હચવાય ને આ કહેતા નહીં કે આ રહ્યું આ નુકસાન કર્યું. હવે આ
બરોબર.
પેલા હું શું કહું
નુકસાન કોણ ભોગવવાનું?
ભગત પાજી આયા.
હું કહું
હે
હા
હું આમ તો આગેવાન જેવો જ છું.
હા
હા, મારા વાતનું મન રાખો અને તું જા શેરિયા અને તમે જો
હા,
હા બે બે ભેગા મળીને જો,
એમ પા હોય
જો હું આગેવાન જેવો નહીં, જો પડી ગયું ને થાય તો બસ.
થાય પડી જાય, પણ હું કહું, હા ગટુ, ડ્રાઈવર હોય ને તો તમારે
તું કોઈ આગેવાન નહીં લે, આવડું દોઢ ફૂટ્યું હી.
હા વાત સાચી.
ટ્રેક્ટર હચવાય,
હા તમે ઉપડો લ્યા. અને આપણે
અને એક મહિનો આરે પગાર આલે, એક મહિનો પેલો પગાર, એટલે ટ્રેક્ટર હચવાય ને બધું હચવાય તમારે.
સારું
એ તો બાર મહિનાના હિસાબમાં ટ્રેક્ટર નો હિસાબ આલી દેવાનો ડ્રાઈવર
હા
એ તો હિસાબ
નો.
હા,
આલ દેવાનો.
નતા લાકડી ક્યાં લઈ જાજો, એવું લાગે તો પછી હું ફોન કરે આવી જાજો.
અને આપણું ટ્રેક્ટર ચો ઓછી જમીન શેડે છે એટલે એને શેડે.
એટલે આપણા આખા ગામમાં આપણું ટ્રેક્ટર એટલે તમને ખબર તો હોય યાર.
તાણી હારું ન ગોબરાજી તાન હેડો.
અને બહારનું ના શેડવા જાય ને આપણા ઘર ઘરનું શેડા ને તોય આપડે બહુ આપણે ચો પેલો
અને
હા,
હપ્તા ભરવાના છે.
હા
નેચો રાખો એટલે હું મજા આવે એમ.
એ ચાવી લાવો લે,
ચાવી આલાવડો કપૂરજી.
ચાવી આલો લે.
કપૂરજી
ઓહ તારી
અને
ચાવી આલો.
ચાવી કોણ લઈ ગયું તું?
રાગે પડીને ધંધા કરો તો આપણું નોમ ઊંચું આવે લે ગાજરે મૂળેનું. તમે તો નોમ ખોવા બેઠા બે જણા.
લે ચાવી ક્યાં મેલીને આવ્યો છી યાર.
હેડો આપડા બે આ ગોબરાજી
હારું લે હેડો અમે જઈએ.
હા
અને તમે રઘુજી બે જણા જો, અને આપડે તમે હેડો જ, હું આ યાત્રા
હા
પણ હું કહું,
કરીને આવ્યો હું ને તો એને પરસાદી તમને આલ દઉં. હેડો,
હા,
તમે જાના ભલાજી.
હું આજ હવારમાં જ આવ્યો હું.
હોવા હોવા
હા આવો.
ચાર ધામની જાત્રા કરીને આયા, પ્રસાદી ખાઈને બધા વેર રહીએ.
હા
હા
બરોબર.
રઘુબા હાલ ટ્રેક્ટર સોરી હોય હેડો પરસાદી ખા.
હેડો.
હા પરસાદી ખાઈને
એવું કરવું
હોવા
હોવા
જઈએ હવે.
લે હડો લે હડો
લો હેડો તાન.
એને આગળ આ તો ચા બા પીવડાય, ચા બા પીને આપણે.
બધા પરસાદી આપી દો તમે.
હા હેડો, અને ચા પાણી કરીને જજો હો.
હા હા.
અને આવી યા એકતા રાખો ભાઈ, એમ તો મજા આવશે. એટલે આવું કેવો આગેવાન.
આ મારી નાગનેશ્વરી. હા.